કચ્છ લોકસભાની સામાન્ય ચૂંટણી અને અબડાસા તથા રાપર વિધાનસભાની પેટા ચૂંટણીની આગામી તારીખ સોળમી મેના રોજ યોજાનાર મતગણતરીના આયોજનને આખરી ઓપ આપવા માટે જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. બેઠકના પ્રારંભે જિલ્લાના નાયબ ચૂંટણી અધિકારી શ્રી ઇન્દ્રજીતસિંહ વાળાએ સવારે આઠ વાગે શરૂ થનાર આ મતગણતરીના પરિણામ સાંજ સુધીમાં મળી જશે તેમ જણાવ્યું હતું. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી હર્ષદ પટેલે મતગણતરી અંતર્ગત અલગ અલગ કામગીરીઓ અન્વયે થયેલા આયોજનની સિલસિલાબદ્ધ વિગતો આપી હતી અને કર્મચારીઓ તથા અધિકારીઓને જવાબદારી સુપ્રત કરી હતી અને સમગ્ર મતગણતરીની વ્યવસ્થા દરમિયાન શાંતિ જળવાઈ રહે અને સુવ્યવસ્થિત કામગીરી થાય તેનું માર્ગદર્શન આપ્યું હતું. તેમણે પાંચસો વીસ જેટલા કાઉન્ટિંગ કર્મચારીઓ અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ત્રણસો જેટલા પોલીસ કર્મચારીઓની મદદ લેવાનાર હોવાનું જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે સાત કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલો પ્રમાણે ટેબલ ગોઠવાશે અને રાપર તથા અબડાસા વિધાનસભા માટે અલગથી વ્યવસ્થા કરાશે. તે ઉપરાંત મતગણતરી સ્થળે કામ કરનારા ઓપરેટિંગ સ્ટાફને અપાનાર તાલીમની પણ તેમણે જાણકારી આપી હતી. વધુમાં આ મતગણતરી વખતે પીજીવીસીએલ તથા ટેલિફોન વિભાગની ટીમને પણ ખડેપગે રહેવાની તેમણે સૂચના આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સૌપ્રથમ કચ્છ જિલ્લામાં પોસ્ટલ બેલેટથી થયેલ ત્રણ હજાર ઓગણએંસીના મતોની ગણતરી કરાશે. તે ઉપરાંત તેમણે ચૂંટણીના જાહેરનામાના સુચારુ અમલ, સ્ટ્રોંગરૂમના સુપરવિઝન વગેરેની પણ સૂચના આપી હતી. આ બેઠકમાં પશ્ચિમ કચ્છના પોલીસ વડા શ્રી વિધિ ચૌધરી, પૂર્વ કચ્છના પોલીસ વડા શ્રી દીપક મેઘાણી, નોડલ ઓફિસર અને અધિક collector Shri D B Shah, A R O Shri Bhatt, Shri Dipesh Chauhan, પ્રાંત અધિકારી શ્રીમતી એસ ડી પટેલ, મોરબી પ્રાંતના શ્રી કલ્યાણી, નોડલ અને કાર્યપાલક શ્રી જોશી, શ્રી તુવર, ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી ચૌહાણ, આરટીઓ શ્રી ચુડાસમા, નાયબ પોલીસ વડા શ્રી અગ્રાવત તથા ચૂંટણી સંલગ્ન સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો, જેમને જિલ્લા ચૂંટણી અધિકારીઓએ માર્ગદર્શન પૂરું પાડી કચ્છ જિલ્લાની લોકસભાની ચૂંટણી અને રાપર તથા અબડાસા વિધાનસભાની ચૂંટણીની મતગણતરી સુચારુ રૂપથી પાર પડે તેનું માર્ગદર્શન આપ્યું હતું.